જે લોકો વાત સમજી શકે છે એમના માટે તો મારા હંમેશાને માટે મારા પાસે એનું વિશેષથી માન હોય છે. પણ જે લોકો નથી સમજી શકતા છતાંય પણ કોઈ કમ્પ્લેન નથી કરતા અને ઘણીવાર મને એવો ચાન્સ આપતા હોય છે કે ભાઈ હશે એમ કરીને જાતું કરતા હોય છે, એવો મોટા ભાગનો વર્ગ છે જેણે મને વિશ કર્યું છે. એટલે હું એક આ મારા આભાર વ્યક્ત કરવાની સાથે આ લાઈવમાં એટલું જ કહેવા માંગુ છું કે ક્યારેય કોઈ એક કે બે વ્યક્તિના લીધે આખા સમાજને ન ગણી લેવો, કે કોઈ વ્યક્તિગત પ્રોબ્લેમના લીધે આખું સમાજ એમાં જવાબદાર ન હોય, બરાબર? કેટલા બધા લોકોએ સમજદારી વાપરીને મને અમુક મારા શબ્દો છે, ગયા લાઈવમાં 2-4 દિવસ પહેલાંના લાઈવમાં મારાથી એક શબ્દ પ્રયોગ થઈ ગયો હતો, તો કેટલું બધું મન મોટું રાખીને જાતું કરી દીધું, એ વાત મને ખૂબ જ ગમી. અને સમજણ શક્તિ વાપરી મોટું મન રાખીને કીધું કે હશે બેન, હવે આગળથી આવી ભૂલ ન થાય. તો આ વાતો મને ગમી કે ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે એ માણસ એ વાત નહીં સમજે, જવા દ્યો નહીં, આમ છે કે તેમ છે, એવું હોતું જ નથી. અત્યારે વ્યક્તિગત પોતાના વિચારો હોય છે બધાના, નહીં કે કોઈ કાસ્ટમાંથી આ બિલોંગ કરે છે તો આ માણસ આવું હશે કે આમ હશે, એવું માનવાનું જ નથી થતું, બરાબર? કેટલા લોકો અત્યારે આપણી સાથે રહીને, તે આપણી આજુબાજુમાં રહીને આપણી રોજ સાથે ઉઠતા બેસતા હોય છે, એ લોકો પણ આપણી સાથે ચીટ કરતા હોય છે. અને ઘણીવાર જે અમુક લોકો આપણને ઓળખતા પણ નથી હોતા, એ માણસો પણ આપણી સાથે જાણતા જાણતા ઘણું સારું વર્તન કરતા હોય છે અને ઘણા સારા બધા કામ કરી જતા હોય છે. તો આવા ઘણા બધા અનુભવો મને છેલ્લા 2-4 દિવસમાં થયા, તો એના માટે એમ ખરેખર મને આભાર વ્યક્ત કરતા બહુ આનંદ થાય છે. અને કેટલી બધી સ્ટોરીઓ મૂકી છે, ઘણા બધાએ મેન્શન કર્યું છે, તો જાણતા જાણતા કોઈને રિપ્લાય અપાણો ન અપાણો, સ્વાભાવિક તમે સમજી શકો છો કે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના 6-7 લાખ ફોલોઅર્સમાં હજારોમાં વિશ આવ્યું છે, હજારોમાં લોકોએ સ્ટોરીઓ મૂકી છે, હજારોમાં લોકોએ મને બ્લેસિંગ આપ્યું છે. તો આ લોકોને બધાને વ્યક્તિગત મારાથી આભાર વ્યક્ત નથી થયો, તો મને એવું થયું કે નાનકડું લાઈવ કરી અને આભાર વ્યક્ત કરું કે ખરેખર દિલથી thank you. અને તમારા મેસેન્જરમાં કદાચ મને પર્સનલી thank you નથી કહેવાનો, તો એ અહીંયા હું જે કહી રહી છું એને માની લેશો અને દિલથી thank you. કારણ કે આજકાલ લોકોને ટાઈમ નથી રહ્યો એવું નથી, મોબાઈલમાં સતત ઘૂસેલો છે એટલે ટાઈમ નથી. આપણે આપણા સાવ નજીકના સ્નેહી હોય કે જેને આપણે ખૂબ જ પ્રેમ કરીએ છીએ, એના માટે આપણે કેટલો સરસ ટાઈમ કાઢી લઈએ. ગમે એટલા બિઝી હોય તો કાઢી લઈએ ને. ઘણીવાર આપણે એમ કહીએ ખબર કે હું ફસાઈ ગયો તો મારાથી ન અવાણું, અથવા તો મારી પાસે ટાઈમ નહોતો યાર, મારાથી મને ભૂલાઈ ગયો. ના, આ તો બધા બહાનાબાજી હોય છે. આપણે જેના માટે ટાઈમ કાઢવો જ છે અને જેના માટે આપણે જીવતા જ હોઈએ એના માટે ગમે એવી સિચ્યુએશન હોય ને તો પણ આપણે ટાઈમ કાઢી જ લઈએ. આ હકીકત છે. મને કોઈ ગમતું વ્યક્તિ હોય ને તો એનો બર્થડે હોય ને તો હું 12 વાગ્યા સુધી જાગું, કારણ કે અત્યારે એક પેટર્ન બની ગઈ છે કે 12 વાગે જ વિશ કરવાનું એમ. સૌથી પહેલી વિશ મારી જ હોવી જોઈએ અને સૌથી પહેલું હું જ એને વિશ કરું, અથવા તો હું જ પહેલી સ્ટોરી મૂકું, અથવા તો હું જ પહેલો મેસેજ કરું વગેરે. તો મનગમતા વ્યક્તિ માટે આપણે 12 વાગ્યા સુધી જાગતા હોઈએ છીએ. પછી મસ્ત મજાની એના માટે સ્ટોરી લગાવીએ અને મસ્ત મજાનું સ્પેશિયલ ફીલ કરાવીએ, સરપ્રાઈઝ આપીએ, એવું બધું. પણ ઘણીવાર આ નિત્યક્રમ તૂટી જતો હોય છે. Thank you Rasikba.
નિત્યક્રમ તૂટી જતો છે એના કારણે એ નથી કે ઘણીવાર ધીમે ધીમે સંબંધો ઓસરાતા જતા હોય, ઘણીવાર માણસ ધીમે ધીમે એની હરકતોથી નજરમાં પડતો જતો હોય છે. આ વખતે મારા જન્મદિવસમાં મને બે એવા વ્યક્તિનું આવું કેવું કહેવાય કે બિહેવિયર ફીલ થયું, નોટે કર્યું મેં કે જે વ્યક્તિઓ માટે આપણે એની ટાઈમ અવેલેબલ રહ્યા હોય, એની ટાઈમ આપણે એના માટે હાજર જવાબી સલાહ સજેશન આપ્યા હોય, એને થતી મહેનત, એને માટે થતી સપોર્ટ કર્યો હોય કોઈ પણ બાબતે એમ. આવા બે વ્યક્તિઓ હતા કે એક બહાનાબાજી બનાવીને અને મને ગળે વાત ઉતારવાની કોશિશ કરી, પણ મારું આ ભેજું છે જે વર્ષોના વર્ષો સુધી કોઈ વાત નથી ભૂલતું, એ આવી વાતો તો ગળે ન જ ઉતારે ને. આ કોઈ માણસ મને એવું પ્રૂફ આપે કે હું ખરેખર દવાખાનામાં હતો કે ખરેખર હું ફસાયેલો હતો તો ગળે વાત ઉતરી જાય, એવું કંઈ જરૂરી નથી. અહીંયા તો ભાઈ વગરના માંડવાઈ રોપાઈ જાય છે, બરાબર? તો એવો અત્યારે સમય હાલી રહ્યો છે. પહેલા ભાઈઓ ન આવતા તો લગ્ન ઝાખા લાગતા અને બીજા વાતો કરતા અંદરો અંદર કે એના હગા ભાઈ નથી હાજરીમાં આપી, પણ અત્યારે ભાઈબંધો સંબંધ ઉકેલી નાખે છે, એવો સમય આવી ગયો છે. એટલે અમુક એમ કે મારાથી આ થઈ ગયું તો ભાઈ એ કોઈ કોણ માની લે કે જેને સંબંધની વેલ્યુ નથી, જેને માણસની વેલ્યુ નથી. જે માણસે સંબંધને સતત ઘડ્યો હશે, જીવો હશે, એને તો વેલ્યુ હોય જ અને એને તો આ બધી વસ્તુ નોટ થતી જ હોય. આવા બે સંબંધો નીકળ્યા જીવનમાં આ વખતે. એક જે 15 વર્ષથી, 17 વર્ષથી, 15 વર્ષથી સતત મને ફર્સ્ટ વિશ કરી રહ્યું છે, એમણે આ વખતે બપોર પછી વિશ કર્યું અને ક્યાંક ને ક્યાંક ફીલ કરાવ્યું કે તમે તમારા જીવનમાં આગળ વધો, અમારી પાસે ટાઈમ નથી, તો હવે તમે પણ એવા ટાઈમ ન વેડફતા. પણ ગમે, કારણ કે ઘણીવાર આપણે આપણા સારા સ્વભાવના લીધે કોઈ સંબંધો ન મૂકી શકતા હોય કે ન તોડી શકતા હોય, કારણ કે આપણે એ સ્વભાવના છીએ કે આપણે કેમ એને એવું ગલત ગિલ્ટ ફીલ કરાવવું. પણ ક્યારેક ને ક્યારેક એ જ માણસ આપણને એવું રસ્તો આપી દેતો હોય છે કે તમે અહીંથી હળવેકથી નીકળી જાઓ, હવે મારી પાસે ટાઈમ નથી. અને હું તો ઈચ્છું છું કે એવા માણસો સતત બિઝી થઈ જાય કે જે માણસો બીજાને હેરાન કરતા હોય, પોતાના સ્વાર્થ માટે જીવતા હોય. તો આવું બધું થાય. જીવનનો બહુ સારો અનુભવ રહ્યો. આ બર્થડે ઉપર મારી અત્યારે 36 વર્ષ કમ્પ્લીટ થયા, 37મું સ્ટાર્ટ થયું. 37મા જન્મદિવસ ઉપર સારો અને ખરાબ બે અનુભવ એક હારે થયા છે. સારો એટલા માટે કે જીવનને જે માર્ગેથી મારે ચડાવવું હતું એ સંપૂર્ણ રીતે ચડ્યું છે, એનો રંગ પણ નિખર્યો છે, જે મારા ફોટોઝમાં દેખાતો હશે, સ્માઇલમાં દેખાતો હશે. અને ખરાબી કે એવા લોકો દિલ તોડીને વયા ગયા કે જેની કોઈ અપેક્ષા જ નહોતી. આવું હોય એટલે મજા આવે મને તો. હું તો ઈચ્છું છું કે તમારું દિલ વારંવાર તૂટે, થોડું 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 થોડું, કે તમે તમારા જીવનમાં કેટલા બધા સંબંધો આમ ઝીણી ઝીણી ગૂંથણીમાં ગૂંથા હોય. જે લોકોને ગૂંથતા આવડતું હોય ને એને પૂછજો, મને ગૂંથતા આવડે છે. એલચી દાણો હોય છે, એક પાહો હોય છે, ડબલ પાહાનું હોય છે, ત્રણ પાહાનું હોય છે, આવા મને ગૂંથતા આવડે છે. તો જે ઝીણી ગૂંથણી હોય ને એલચી દાણો આ તે એમાં બહુ વાર લાગે. અને આવા એલચી દાણાના જે સંબંધો ગૂંથેલા હોય ને એ સંબંધોને આપણે જીવતા હોય. એક પાહાના હોય ખાલી યાદ રાખવાના હોય, બે પાહાના હોય એ ફેમિલી મેમ્બર જેવા થઈ ગયા હોય, ત્રણ પાહાના હોય એ મહત્વ ધરાવતા હોય ને કદાચ ન આવે તો વાંધો નહીં એવું હોય.
પણ એવું બધું હોય તો એ આવનારા ભવિષ્યમાં બધા સારા જ તમને અનુભવ થાય એવી શુભકામના. Thank you Joshi Vijaybhai, તમને પણ ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ કે તમારા યુટ્યુબની અંદર તમારી પહેલી કમાણી આવી છે અને તમે તમારી પહેલી કમાણી, મને જો આજ ખાસ વાત યાદ આવી ગઈ કે કોઈ એમ કહેતું હોય ને કે ફલાણાનો દીકરો જ આ કરીએ કે ઢીકડાનો દીકરો જ આ કરી શકે, તો આવું કંઈ હોતું નથી. છેલ્લા 4 દિવસમાં મને અનુભવ થયો, એમાં ભાઈનો પણ અનુભવ વર્ણવી દઉં છું કે જોશી વિજયભાઈએ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે અને એમણે કીધું મને કે કૃષ્ણાબેન, તમારી લાઈવમાં જ મેં મારી ચેનલનું પ્રમોશન કરાવ્યું હતું અને તમે કરી આપ્યું હતું, તો આજે મારી ચેનલમાંથી પહેલી કમાણી એવી છે 8,500 રૂપિયા. અને એ કમાણી હું ખેડૂતો માટેની જ મેં ચેનલ બનાવી હતી કે હું ખેડૂતોને કામમાં લાગીશ એમ. તો ખેડૂતો માટેની મેં ચેનલ બનાવી હતી અને આ કમાણી હું ખેડૂતોને કામમાં લગાડીશ કે જે નાના વર્ગના ખેડૂતો છે કે જેમને પોતાની નાની એવી જમીન છે ને એમાંથી જ પોતાનું ગુજરાન, પોતાના નાના મોટા સારા પ્રસંગો આ બધું કાઢવાનું હોય છે, બિયારણનાથી લઈને અને ઠેઠ સુધીના બધા પ્રસંગો સુધીના. તો એવા લોકોને મદદરૂપ થવા માંગુ છું. મારો પોતાનો તો પગાર બહુ સારો છે એટલા માટે. તો આ હોય છે ઊંચા વિચારો. તમારી પાસે 1 કરોડ રૂપિયા પડ્યા હોય તમે 5 લાખનું દાન કરો તો કઈ નવાઈની વાત નથી, પણ તમારી પાસે 20,000 પગાર આવ્યો છે ને એમાં તમે 1000 રૂપિયાનું દાન કરો છો ને એ બહુ નવાઈની વાત છે. એવું હોય તો થોડાકમાંથી થોડુંક આપવું, પણ આપ્યા પછી જતાવવું નહીં, જતાવ્યા પછી દીધું હોય એને સંભળાવવું નહીં, અને બને ત્યાં સુધી આપ્યું નહીં, દર્શાવવું જ નહીં. મેં કોઈને આપ્યું, આપણે કોઈને આપવા માટે એટલા બધા સક્ષમ ત્યારે જ બન્યા છે જ્યારે ઈશ્વરને તમે નજરમાં આવ્યા છો ને તમને સ્પેશિયલ બનાવ્યા છો. બરાબર. આ 37 વર્ષે હું કહું છું એનો ખાસ અર્થ એ છે કે ઘણી વાર પહેલા 2-3 વર્ષ પહેલા સતત એવો હિસાબ કિતાબ કરતા કે આપણે શું કામ જીવતા રહ્યા, આપણે કેમ આપણા મમ્મી પપ્પા હારે ન વૈયા ગયા, હું ને રશ્મિ સતત, અને આપણે શું કામ આવું બધું કર્યું. પણ છેલ્લા 2-3 વર્ષથી નાની નાની વાતમાં કોઈને કામમાં આવી રહ્યા છીએ તો એવું લાગે છે કે ભગવાને આપણને સ્પેશિયલ ચોઈસ કરીને મોકેલા છે કે એણે એવું કીધું કે તમે બીજા માટે જીવો, કોઈ તમારા માટે ન જીવવું તો કાંઈ નહીં. તો આપણે સ્પેશિયલ પરી નથી બનવાનું. પપ્પાની પરી અને મમ્મીની લાડલી એ બધી વસ્તુમાં હું બિલીવ નથી કરતી. પપ્પાની પરીઓને બનવું એને બનવા દેજો, એને કહેજો જરીક પપ્પાની પરીઓમાંથી થોડીક સ્ટ્રોંગ થઈ જાજો. ક્યારે કોઈ અડધી રાતે તમને દઈને અને સરઘસ કાઢીને અને પૂરી દે ને જેલમાં, અને પછી જે કાર્યવાહી થાય ને ત્યારે પપ્પાની પરીઓને એવું થાય કારણ કે તમે પહેલાથી ડેરિંગ હોત ને તો સારું હતું. ભલે એ વસ્તુને રોકી ન શકો પણ એનો સીધો સવાલને જવાબ તો કરી શકો, એટલું તો તમારામાં કાબિલિયત હોવી જ જોઈએ. બરાબર. 31st નાઇટના દિવસે અમે નાઇટમાં બહાર ગયા હતા બધા દોસ્તો, અને સાહેબે અમારી ગાડી, તેથી તો ચેકિંગ હોય જ, સ્વાભાવિક છે કે આ બધા રખડતા હોય પીધલા તે, તો મારી ગાડી ચેક કરી, મારી ગાડી ચેક કરી તો મારી સાથે અમારા ટ્રેનર હતા, તો ટ્રેનર ગાડી ચલાવતા હતા. એમને મારી ગાડી મને કે તમારી ઓલી ગાડી છે ને સેમી ઓટો, તો લાવો તો કે હું ચલાવું કૃષ્ણાબેન, મેં ચલાવવા લ્યો. એ ગાડી ચલાવતા હતા, હું અમારી રિદ્ધિને બધા બેઠા હતા અને ગાડી ચેકિંગ કરી એટલે સરને મારી ગાડીમાં, બધી ગાડીમાં અલગ અલગ સિસ્ટમ હોય, તો સરને નહોતી પાછળની ડીકી ખોલતા આવડતી. તો સર કહે કે આ કેમ ખુલે છે મેડમ? એટલે મેં કીધું આવી આવી રીતે લોક આમ ખોલો એટલે હમણાં ખુલી જશે. તો એ ન ખુલી. બે વાર ટ્રાય કરી, સાહેબે બે વાર બારી ખખડાવી કે ખોલો પાછળની ડીકી, એટલે સાહેબને ડાઉટ જાય એ સ્વાભાવિક છે. હું પાછળની સીટમાં બેઠી હતી, સાહેબને નહોતી ખબર કે હું બેઠી છું પાછળ. તો મેં અમારા સરને કીધું કે તમે બહાર નીકળો, લાવો હું ખોલી દઉં. તો હું બહાર નીકળી, પોતે બહાર નીકળીને મેં ખોલીને એની પાછળની ડીકી ખોલી તો 5 અધિકારીઓ હતા અને પાંચે પાંચ ઓળખી ગયા. ઓ કૃષ્ણાબેન, એક ભાઈ એમ કીધું આ ટિકટોક સ્ટાર, એક ભાઈ એમ કીધું કે આજકાલ બહુ લાઈમ લાઇટમાં છો વગેરે વગેરે વગેરે. મેં સાહેબને કીધું કે મારી ગાડીની અંદરથી તમને પાણીની બોટલ સિવાય કોઈ દી કાંઈ ન મળે, કોઈ દિવસ જિંદગીમાં ન મળે. કારણ કે જિંદગીનું લક્ષ્ય એક છે મારું કે જીવનમાં મરું ત્યાં સુધી કોઈ દિવસ, મારા પપ્પાએ શીખવાડ્યું હતું કે મદ્યપાન માંસાહાર ન કરવું. આ જ્યારે વિષ્ણુ પુરાણ સમજાવતા હતા ત્યારે મદ્યપાન એટલે દારૂ, ડ્રિંક, અને માંસાહાર એટલે તમે અત્યારે નોનવેજ ખાવ છો એ તો કાંઈ ન કરો. તો મેં આજ સુધી ઈંડા પણ હાથ નથી અડાડ્યો. કહેવાનો અર્થ એવો હશે કે તમે જ્યારે જીવનનું લક્ષ્ય બહુ ઊંચા ઊંચું રાખી દો ને પછી તમારે બીક ન રહે અંદર, પણ લક્ષ્ય ઊંચા હોવા જોઈએ. તમે કોકને રોડે ચડાવી દીધા હોય, કોકની હારે બૂચ માર્યા હોય, કોકની હારે વિશ્વાસઘાત કર્યો હોય, કોકના પૈસા લીધા પછી દેવાની ભાવના ન રાખતા હોય અને સતત તામસી મગજ કે ડ્રિંક કરો છો, સ્મોક કરો છો, નોનવેજ ખાવ છો, તો તમારા વિચારો એવા થવાના થવાના થવાના. આટલું બધું વ્યવસ્થિત જીવવા છતાંય જો મારે ઉગ્રતામાં એક શબ્દ વપરાઈ ગયો છે અન્ય કાસ્ટ માટે, જે વપરાઈ ગયો, બોલાઈ ગયો મારાથી ભૂલથી, તો તરત મેં માફી માંગી. એનું કારણ એ હતું કે જ્યારે મને કોઈ મારા સમાજ ઉપર પ્રશ્ન કરે કે કાંઈ કહે છે તો મને કેટલું દુઃખ લાગે. સમાજનું દુઃખ લાગવું જોઈએ, પરિવારનું દુઃખ લાગવું જોઈએ, મિત્રોનું દુઃખ લાગવું જોઈએ. એના માટે કોઈ બોલે તો એના માટે દુઃખ લાગે, તો સામેવાળી વ્યક્તિઓની પણ ભાવના એટલે લાગણી હોય જ. તમે તત્વરે માફી માંગી લીધી બીજા દિવસે. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે તમને જ્યારે તમને કંઈ ફીલ થાય ને તો સામેવાળી વ્યક્તિની અંદર પણ લાગણીઓ ધબકતી જ હોય, એને પણ દુઃખ તો લાગે જ, બરાબર? એટલે માફી માંગવી ને આપવી એ બહુ મોટી વાત છે. માંગવી એ મોટી વાત છે ને એનાથી મોટી કે લોકો આપી દે. અને હું તો પહેલેથી લાઈવમાં બોલતી આવી છું, જે લોકો મારા રેગ્યુલર લાઈવ જોવે છે એને ખબર જ છે કે કંઈ પણ એવી ભૂલ લાગે તો માફી માંગી લ્યો, માફી આપી દો, નમતું જોખી દો, થાય એટલું કોમ્પ્રોમાઇઝ કરો, સંબંધોના ભોગે કોઈ વસ્તુ હાંસિલ કરવાની કોશિશ ન કરો. તમને તમારો પ્રેમ મળે પણ પાછળ 10 માણસો હેરાન થઈ જાય એવું ન કરો યાર. એ પ્રેમી તમને ઉધારી ભિખારી જેવો લાગશે કે આ વસ્તુ ન કરી હોત તો સારું હતું. અને પ્રેમનો જ્યારે નશો ઉતરે ને તો આપણને એમ જ થાય કે આની કરતાં ન કર્યું હોત તો સારું હતું. આ ખાલી પ્રેમ કર્યો ને એના માટે વાત છે, પણ જે પ્રેમમાં પડી પડી 5-10 જણાને હેરાન કરીને ચડ્યા હોય ને રોડે, એને પૂછજો. પછી મમ્મી પપ્પા યાદ આવે, પછી છોડેલા પાત્રો યાદ આવે, પણ એ પાત્રના નજરમાંથી ને એના જીવનમાંથી તમે ઉતરી ચૂક્યા હોવ છો, જે જગ્યાએ તમને ક્યારેય ન મળે પછી પાછી. એટલા માટે બને એટલું ખેંચી લેવાનું. અને 2 દિવસ પહેલાંનો કોઈક મારી પાસે કોઈક લિંક મોકલી છે કે 10 વર્ષની દીકરી, સાચું હોય ખોટું હોય તો ઈશ્વર જાણે, કે 10 વર્ષની દીકરી કોઈ ઇન્સ્ટાગ્રામમાં કોઈ માણસ સાથે કોન્ટેક્ટમાં આવી અને એના સાથે લવ મેરેજ કરીને ભાગી ગઈ. પણ ક્યાંક ક્યાંક વિચાર આવે કે હા આવું થોડું પ્રેમ સંબંધમાં જોડાણી એમ અને ભાગી ગઈ. 10 વર્ષની છોકરીને પ્રેમની ખબર પડતી હશે ખરી? 40 વર્ષે પહોંચવા આવ્યા અમને નથી ખબર પડતી કે પ્રેમ એટલે શું. મને લાગે કે આભાસ છે જે સતત તૂટે. 10 વર્ષની છોકરી સ્વાભાવિક છે કે જે જીવન જીવી રહ્યા છે એમાં આપણે ગાંડા થઈ ગયા છે બધા, તમે હું. પણ 10 વર્ષની દીકરી જ્યારે આવું કર્યું ને ત્યારે મને એક દેવાયત પંડિતની વાણીનો શબ્દ યાદ આવ્યો કે 12 વર્ષની બાળા બાળ જણશે, 12 વર્ષની બાળા બાળ જણશે, આવો કળયુગ આવશે. તો આપણે એવા કેવા ખોખલા સમયમાં જીવન જીવી રહ્યા છીએ કે જ્યાં ન થવાની, ન સાંભળે, ન જોયેલી ઘટનાઓ ઘટી રહી છે અને આપણે કંઈ કરી પણ નથી શકતા.
કમજોર મહેસૂસ થાય મને કે હું એક સ્ત્રી થઈને સ્ત્રી માટે કેટલું બધું થાય એટલે એનર્જી વેસ્ટ કરીને અને સદંતર એક માર્ગદર્શન આપું છું મારા આ માધ્યમથી, તો પણ નથી સમજતા. કુંવારા શાસ્ત્ર આવવા મારા ગૌઢાબાઈ મને કીધું હતું અને કુંવારા શાસ્ત્ર આવવાના મહત્વ પણ સમજાવ્યા હતા, બરાબર? તમારી બોલીમાં વર્જિનિટી, વર્જિન રહેવું, બરાબર? તો મને ક્યારેક ક્યારેક વિચાર આવે છે કે ખરેખર આ યુગ ખતમ થવા આવી રહ્યો છે. કુંવારા રાંદલ તેડો તો ગોવણી કરવા જવું હોય તો 10 પ્રશ્ન મારી જેવી બહુ વિચારતી બે સ્ત્રીના મગજમાં આવે કે આમાં જે નાની નાની જે ગોવણીઓ કરવાની હોય એમાં પણ બહુ ઊંચું વિચારવાથી માણસ સતત અંદરથી પીડાતો રહે છે, બહુ ઊંચું વિચારવામાં સતત ખોતો રહે છે, સત્ય બોલવામાં સતત એને અંદરથી તૂટવું પડતું હોય છે, હારવું પડતું હોય છે, હાંફવું પડતું હોય છે. પણ પેલી વાત સચોટ છે કે સત્ય પરેશાન હોય, પરાજિત ન હોય, એ તમને હંફાવે, એ એકલું જ ઊભું હોય. કહે છે ને કે આખો મોટો સમુદાય હોય એમાં બે માણસ બહુ સમજદાર હોય અને આખો સમુદાય એક જ તરફ હોય ને બે માણસ ખાલી એક તરફ હોય ને, તો બે માણસનું જે સમજદાર વ્યક્તિ હોય ને એને સાંભળવું કે આ બે માણસને એટલી બધી બુદ્ધિ છે તો એ કેમ એક અલગ ઊભા છે, તો માનવું કે સત્ય કદાચ એ તરફ હોઈ શકે, બરાબર? બાકી જે અત્યારે જે હું આ સમયમાં જીવી રહી છું, મને 2025 સ્ટાર્ટમાંથી જ બહુ ભારે માયલો લાગવા માંડ્યો છે કે આ વર્ષ બહુ ભારે છે, કે નવીન નવીન ઘટનાઓ સાંભળવા મળશે, જાણવા મળશે. તો જોઈએ છે લાસ્ટ સુધીમાં શું નવું થાય છે અને શું જોવું પડે એમ છે. તો કમર કસી લ્યો અને મગજ કઠણ કરી લ્યો. એટલે આજે મને એમ થયું કે લાવો, મારી પાસે એવી કોઈ પોસ્ટ બોસ્ટ બનાવવાનો ટાઈમ નથી અને પોસ્ટ બનાવીને હું કામ આભાર વ્યક્ત કરવો, એ તો એ ખોખલા વેડા કરતા હોય લોકોનું કામ છે, મારું નહીં. આ મોબાઈલ જ દાટવાળીઓ છે, આ મોબાઈલવાળાને પણ એમ થતું હશે કે આનું ઉત્પાદન ખોટું કર્યું. મેં ક્યાંક સાંભળ્યું હતું, સાચું હોય કે ખોટું હોય, કે માર્ક ઝુકરબર્ગે આ બનાવ્યું ને ત્યારે, આ ઝુકરબર્ગે કંઈક બનાવ્યું હતું ને ફેસબુક, કે એને પોતાની ગર્લફ્રેન્ડ કંઈક ખોવાઈ ગઈ હતી એટલા માટે આ એપ્લિકેશન બનાવીને એપ્લિકેશન થ્રુ એને એની ગર્લફ્રેન્ડ તો મળી ગઈ, પણ અત્યારે બધાની ઘણા બધાની ખોવાઈ ગઈ, આવું મેં ક્યાંક વાંચ્યું હતું, બરાબર? તો મોબાઈલ તો આપણે સુવિધા માટે વપરાણો હતો. નોકિયા વાપરતા ત્યારે એટલી બધી પરેશાની નહોતી, વધારે પરેશાની આવે એન્ડ્રોઈડ ને બધું આવ્યું ને ત્યારે થઈ છે, બરાબર? નોકિયા વાપરતા ત્યારે વધી વધીને ઓલો સાપ સીડી વાળા ગેમ રમતા, એને વધી વધીને મેસેજ કરતા, સ્ક્રીનશોટ બ્રીનશોટનું તો એવું કંઈ હતું નહીં એમાં કે લઈને બીજાને મોકલો ને આને પરેશાન કરો, જો આણે મારી સાથે આવું ચેટ કર્યું, જો આણે મારી સાથે ઓપન વિડીયો કોલમાં વાત કરી, જો આણે કે મારી સાથે કેવું કેવું કરી નાખ્યું, એવું બધું તઈ ન આવતું. પણ જેમ જેમ તો આપણે કહીએ ને કે સુવિધાઓ વધતી જાય ને એમ માણસ ખોખલો થઈ જતો છે. આ એની જ ક્રિશુ છે, હાલીને વાડીએ વહી જતી, રોજ 1.5 કિલોમીટર 1.75 કિલોમીટર હાલવાનું અને આવીને જવાનું, એટલે 3-4 કિલોમીટર રોજનું વોક થતું. અત્યારે જીમમાં જઈને 15 મિનિટ સરે કીધું ને હાલવાનું છે, તો હું એમ કહી દઉં ક્યારેક સર આજ બહુ મૂડ નથી, આજ હું 10 મિનિટ જ હાલીશ. એટલે ખુદ હું મારી ઉપર જ રિસર્ચ કર્યા કરું સતત. મને મારી ઉપર જ પ્રશ્નો થયા કરે કે આપણે 37 વર્ષના, હું 37 વર્ષની થઈ, બરાબર? અને 37 વર્ષે કોઈ એવા પુરુષ સામે આપણે જોઈ અને બહુ સારી એવી વાત કરતો હોય તો આપણે આકર્ષાઈ કે યાર, એના વિચારો તો જો કેટલા ઊંચા લેવલના છે, વાત કેટલી ઊંચા લેવલની કરી, બહુ માર્મિક વાત કરી નાખી હોય ને એમાં જો બહુ એનો અંદર રહસ્યમય વાત હોય તો આપણે એકવાર ઊભા હોતે ને રહીએ કે આને વાત કેટલી ઊંચા લેવલની કરી, આના મમ્મી સારા હશે. અથવા તો બહુ તેજસ્વી માણસ હોય તો આપણે એકવાર એક નજરે જોયું હોતે કે ના ના, સામેવાળો વ્યક્તિ કેટલો. તો આ સહજ આકર્ષણ જે કુદરતી થાય છે, તો સહજ આકર્ષણ 37 વર્ષે પણ આપણને ન રોકી શકતું હોય તો આ કુદરતી વસ્તુ આપણે રોકી જ ન શકીએ. પણ એની અંદર આપણે એક નિયમ બનાવી શકીએ કે આ વસ્તુ આપણે ભલે જ થઈ પણ હવે આગળ નથી થવા દેવી, બરાબર? ગમે એ ઉંમરે તમે જીમમાં જાઓ છો, તમે બહાર જાઓ છો, તમે નાના મોટા બિઝનેસ કરો છો, તો સતત કોઈ પુરુષો સાથે તમારે મળવાનું થાય છે, તો કોઈ માણસ ખરાબ છે એવું પહેલા ચિતરી ન લેવું. ઘણીવાર લોકો ફ્લર્ટ કરતા હોય પણ રિલેશન આગળ ન વધારતા હોય. ઘણીવાર લોકો રિલેશન વધારીને મોટી મોટી ડાઈ ડાઈ વાતો કરતા હોય. એટલે માણસથી માણસે માણસનું મૂલ્યાંકન બદલાય. આપણે પોતાના જ અનુભવ શેર કરવાના અને પોતાના જ અનુભવને અનુસરવાના. અહીંયા કોઈ કોઈનો કોઈ પ્રેરણા સ્ત્રોત ન હોવો જોઈએ કે એ મારી ઇન્સ્પિરેશન છે કે એ મારી પ્રેરણા છે. આ પ્રેરણા બને એવું નથી કહેતી, પણ એ સારી વાતોનું બની શકાય. પણ તમે એની નબળી વાતો સ્વીકારી નથી શકતા ને તો તમારી એની સારી વાતોની ન બને. કોઈ માણસને સ્વીકારો તો સંપૂર્ણ સ્વીકારો, એ ગમે એવો છે એને પૂરેપૂરો સ્વીકારો, મારું એવું ટૂંકમાં કહેવાનું. પછી અધૂરું અધૂરું નહીં. આમ તો મને કૃષ્ણા ગમે હશે પણ ક્યારેક ક્યારેક મને એની આ વાત ન ગમે, તો યાર એ અધૂરી અધૂરી જ કૃષ્ણા હોય, આખી થોડી હોય તો એ ભગવાન ન હોય. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને આ 14 બ્રહ્માંડનો નાથ કૃષ્ણ, આ તો પૂર્ણ પુરુષોત્તમ ને પૂર્ણ ભગવાન હતા ને બે. તો એને કેટલો સંઘર્ષ કર્યો, કેટલો સામનો કર્યો સમાજનો. રામ રાજ્ય સ્થાપ્યા પછી કેટલા અલગ અલગ રાજ્યમાં એની પત્ની વિરુદ્ધ એને સાંભળવું પડ્યું. પોતે રાજા હતા, નિર્ણય કરી શકતા હતા, તોય બાજુમાં બેસેલા જીવતો માણસ કરતા હાથમાં રહેલો નિર્જીવ ફોનનું માનપાન વધુ છે અત્યારે. એ તો મેં આજની ઓલી હમણાં જ બેઠેલી હતી ને ઓલી નાની એવી ટુકડી, એમાં પણ મેં જોયું, નોટ કર્યું, બરાબર? એટલે આવું થઈ ગયું છે. એટલે ચલો, બહુ વધારે વાત લાંબી નથી કરવી, મારે એક બહાર જવું છે 5 મિનિટ પછી, પૂર્વ આવે એટલે ગાડી લઈને, અને કામ છે 2-3. પણ ફરીથી એકવાર જે પણ લોકોએ અલગ અલગ માધ્યમથી અલગ અલગ એપ્લિકેશન ઉપર મને મારું બર્થડે વિશ કર્યું છે, બ્લેસિંગ આપ્યું છે, એ બધાના દિલથી thank you. અને મેં કંઈ પોસ્ટ બોસ્ટ લખી નથી, પણ અહીંયા મેં થયું કે લાઈવ કરીને બધાનો આભાર વ્યક્ત કરી દઉં. તો ખૂબ ખૂબ આભાર. આવો નવો સ્નેહ વરસાવતા રહેજો અને જેટલો વરસાવ એટલો સાચો વરસાવજો. કાંઈ મને કાંઈ ખોટું નહીં લાગે, તમે કદાચ વિશ નહીં કરો તો. એવા ઘણા લોકોએ મને વિશ નથી કર્યું, જેનું હું સતત વર્ષો સુધી વિશ કરતી હતી, એવા ઘણા લોકો આ વખતે ચૂકી ગયા હશે, તો એનું કાંઈ બહુ દુઃખ નથી લાગતું. હા, નોટ કરી લીધું છે કે આ માણસ અત્યારે આ દિશાએ છે, બરાબર? તો thank you, bye, જય માતાજી.